સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. પૂજ્ય જૂઠાભાઈને વચનામૃત 59માં પરમ કૃપાળુદેવે સમાધિમાં રહેવા અંગે બોધ્યું છે તે અંગે તમારો પ્રશ્ન છે. મૂળમાં જૂઠાભાઈ પરમ કૃપાળુદેવના સમાગમ અર્થે ઝૂરી રહ્યા હતા, શોકગ્રસ્ત હતા. તેના સમાધાન અંગે પરમ કૃપાળુદેવ એમ બોધે છે કે દેહ દર્શનનું ધ્યાન ખસેડી આત્મદર્શનમાં સ્થિર રહો. હું તમારી સમીપ જ બેઠો છું એમ સમજો, નિરંતર સમાધિભાવમાં રહો. આ સંસારને સાગરની ઉપમા આપી છે, અંધકારની ઉપમા આપી છે. તે જેલ જ છે. ગમે તેવી સુધારણા કરતા તે જેલ સુધારી સુધરે તેમ નથી. તે જ ભવે બેવડી સંપદાના ધારક, ચક્રવર્તી પદ અને તીર્થંકર નામ કર્મના ધારક એવા ભગવાન શાંતિનાથ, ભગવાન કુંથુનાથ અને ભગવાન અરનાથ સંયમ અંગીકાર કર્યા પૂર્વે લાખો વર્ષો સુધી ચક્રવર્તીપણે રહ્યા. સાર્વભૌમ સત્તાના ધણી ધારે તે કરે, કરાવી શકે. છેવટે સીજ્યા. આ સંસારરૂપી જેલ સુધારી સુધરે એમ નથી. ત્યાં કાળક્ષેપ કરવો યોગ્ય નથી. આટલો સમય બરબાદ ગયો એમ વિચારી બધું છોડી નીકળી પડ્યા. એગંત દુઃખે જરીયેવલોએ આખો લોક આધિ વ્યાધિ ઉપાધિ આ ત્રિવિધ તાપથી બળી રહ્યો છે. આ સંસારમાં સુખનું માત્ર આરોપણ તે અજ્ઞાન દશાથી થયું છે, ભ્રમથી થયું છે, સુખ છે જ નહીં એમ ભાવનાબોધમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. બધું ફના છે, પ્રભુશ્રીજી કહેતા રાખના પડીકા. પરમ કૃપાળુદેવે વચનામૃત 460માં બોધ્યું કે કોઈ પણ કારણે આ સંસારમાં ક્લેશિત થવા યોગ્ય નથી. પરમ કૃપાળુદેવે તો એક પત્ર વચનામૃત 460માં સિદ્ધાંતરૂપ આ ઉપદેશ વાક્ય લખ્યું. પૂજ્ય બ્રહ્મચારીજીએ તેનું તે જ વાક્ય પત્રસુધામાં 15 પત્રોમાં અલગ અલગ મુમુક્ષુઓને લખી જણાવ્યું છે. સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? પરમ કૃપાળુદેવે આ પોણી લીટીનો વચનામૃત 419મો પત્ર લખ્યો છે. વાવાઝોડા, ધરતીકંપ, રોગચાળા, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, પૂર, ભૂખમરા, મહામારી, બોમ્બમારા, લડાઈ, અકાળ મૃત્યુ, દગો, ખૂન, લૂંટફાટ, છેતરામણી, બેવફાઈ અને ધર્મના નામે પણ દંભ, સંસાર પોષક પ્રવૃત્તિઓ અને રસાતાળ થયેલ મૂળ માર્ગ વગેરે આ કાળમાં સહજ જેવું થઈ ગયું છે. ચો તરફ ઉપાધિની ઝાળાઓના ભડકા બળે છે. જીવો બધા આધિ, વ્યાધિ અને ઉપાધિથી ગ્રસ્ત છે. તેવી દુર્દશામાં પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના 301માં પત્રમાં, નવી આવૃત્તિમાં 365માં બોધ્યું છે કે વાયુ ધારણા, જલ ધારણા વગેરે ધર્મ ધ્યાનના ભેદો અંગે સાંભળ્યું, વાંચ્યું, વિચાર્યું હોય તો જીવને સંસાર પ્રત્યેથી વૃત્તિ દૂર થઈ આત્મકલ્યાણ તરફ વળી જાય તેવા છે. આવા જ પ્રકારનો બોધ વચનામૃત 59માં પૂજ્ય જૂઠાભાઈ પરના પત્રમાં છે. જૂઠાભાઈને પરમ કૃપાળુદેવનું યથાર્થ ઓળખાણ તો થઈ જ ચૂક્યું હતું. હવે તેઓથી પરમ કૃપાળુદેવના અવર્ણવાદ સાંભળી શકાતા નથી. દિલ રડે છે, ખાવા પીવાનું છોડી દે છે અને શરીર પણ અસ્વસ્થ બન્યું. પરમ કૃપાળુદેવ વચનામૃત 37માં સમજ આપે છે કે અમારે અને વિચિત્ર જગતને કંઈ લાગતું વળગતું કે લેવા દેવા નથી. જગતના અભિપ્રાય પ્રત્યે જવા હવે ઈચ્છા નથી. કેમ કેમ આપણે માનીએ છીએ અથવા કેમ વર્તીએ છીએ તે આ જગતને દેખાડવાની જરૂર નથી. જગતના કોઈ સગા, સ્નેહી, પરિચિતો કોઈનો હર્ષશોક ન કરવો, ફક્ત શાંતિપદને ઈચ્છે એ જ ધર્મ. આ પ્રમાણે બોધી કહે છે, સંકલ્પ વિકલ્પથી રહિત થવું એ જ મહાવીરનો માર્ગ છે. જૂઠાભાઈની દેહ સ્થિતિ શોચનીય છે. આયુષ્ય પૂરું થવા આવ્યું છે, એક જ વર્ષ બાકી છે. પરમ કૃપાળુદેવે તો લખીને રાખ્યું છે અને ખંભાતના ભાઈ ત્રિભુવનભાઈને પણ વંચાયું છે. 10 વૈકાલિક સિદ્ધાંત હમણાં પુનઃ પુનઃ મનન કરું છું. અપૂર્વ વાત છે એમ આ પત્રમાં લખે છે. કેમ કે શંભવ સૂરીને પણ ખબર હતી કે હવે ગણ્યા દિવસોમાં પોતાના પૂર્વાશ્રમના પુત્ર મનખ તેનો દેહ પડવાનો છે. આવે વખતે જો આર્ત ધ્યાન ન થાય, રૌદ્ર ધ્યાન ન થાય અને જીવ ધર્મ ધ્યાનમાં રહે અને હું દેહ નહીં પણ આત્મા છું એ સમજણ સાથે દેહ છોડે તો જીવન મરણ બંને સુધરે. તે અંગે આત્મશાંતિ અર્થે પરમ કૃપાળુદેવે પિંડસ્થ ધ્યાનને લગતો પ્રકાર આ પત્રમાં પાત્ર એવા જૂઠાભાઈને બોધ્યો છે. લખે છે, જો પદ્માસન વાળીને કિંવા સ્થિર આસનથી બેસી શકાતું હોય તો, અને એમ ન બને તો સ્થિરતાએ સૂઈ શકાતું હોય તો પણ ચાલે, પણ સ્થિરતા જોઈએ. આગળ લખ્યું, જો ચળ વિચળ દેહ ન થતો હોય તો આંખો વીચી જઈ આગળ કયા મુજબ કરવું, નહીં તો સામાન્ય જીવને આંખ બંધ કરે તો તો દુનિયા જણાય, ખુલ્લી આંખે માત્ર આંખ સામે જે હોય તે જ જણાય. આગળ જણાવે છે, નાભીના ભાગ પર દ્રષ્ટિ પહોંચાડી, પછી છાતીના મધ્ય ભાગમાં આણી, કપાળના મધ્ય ભાગમાં તે દ્રષ્ટિ ઠેઠ લાવી, સર્વ જગત શૂન્ય આભાસરૂપ ચિંતવી, પોતાના દેહમાં સર્વ સ્થળે એક તેજ વ્યાપ્યું છે એવો ભાસ લાવવો. જે રૂપે પાર્શ્વનાથ આદિક અરહતની પ્રતિમા સ્થિર ધવળ દેખાય છે, જિનેશ્વરની પ્રતિમા, તેવો ખ્યાલ છાતીના મધ્ય ભાગમાં કરવા બોધે છે.
આગળ પિંડસ્થ ધ્યાનમાં શું કરવા જ્ઞાનીઓ બોધે છે તે ક્રમવાર જોઈએ. ધર્મ ધ્યાનના ચાર ભેદ. પહેલો આજ્ઞા વિચય, બીજો અપાય વિચય, ત્રીજો વિપાક વિચય અને ચોથો સંસ્થાન વિચય. વળી આ સંસ્થાન વિચયના ચાર ભેદ: પિંડસ્થ ધ્યાન, પદસ્થ, રૂપસ્થ અને રૂપાતીત. પિંડસ્થ ધ્યાનના પાંચ પ્રકાર: પૃથ્વી, અગ્નિ, વાયુધારા, જળધારા અને તત્વ. પિંડસ્થ ધ્યાન અંગે દ્રવ્ય સંગ્રહની ટીકામાં અને પરમાત્મા પ્રકાશ ટીકામાં વર્ણન મળી આવે છે. જ્ઞાનાર્ણવ ગ્રંથમાં પણ આ અંગે માહિતી છે. સ્વરોદય જ્ઞાનમાં પૂજ્ય ચિદાનંદજી મહારાજ જણાવે છે કે ભેદ જ્ઞાન અંતર્ગત ધારે, સ્વ પર પરિણતિ ભિન્ન વિચારે, શક્તિ વિચારી શાંતતા પાવે તે પિંડસ્થ ધ્યાન કહેવાવે. 95મો શ્લોક. ભેદ જ્ઞાન એટલે હું દેહાદિકથી ભિન્ન છું એ અનુભૂતિ તે સાધક ચિત્તમાં બરોબર સ્થિર કરે અને વિચારે કે સ્વની પરિણતિ ભિન્ન છે આનંદમયી સ્થિતિની અને પરની પરિણતિ ભિન્ન છે રતિ અરતિને ઝૂલે ઝૂલવાની. એ પછી આત્મશક્તિનો વિચાર કરી આત્મશક્તિ દ્વારા સ્વભણી જઈને એ શાંતિને આનંદને પામે છે. આ પિંડસ્થ ધ્યાન છે. ટૂંકમાં શરીરમાં રહેલ આત્માનું ચિંતન કરવું તે પિંડસ્થ ધ્યાન. શરીરમાં રહેલ જ્ઞાન ગુણ સંપન્ન જ્યોતિર્મયનું દર્શન કરવાનું છે. આ અંતર્દર્શન. હવે આના પાંચ પ્રકાર છે. પહેલું પૃથ્વી ધારણા. એકાંતમાં સાધકને એ વિચારવાનું છે કે આ સંસાર એક ગહન સમુદ્ર છે. જેમ સમુદ્ર પાણીથી ભરેલો છે તેમ આ સંસાર પણ દુઃખનો જ દરિયો છે. છૂટક છૂટક દેવલોક, સ્વર્ગલોક કે મનની કલ્પના ઈચ્છેલ સુખરૂપ સુખ મળે તે કમળ ખીલ્યા. આ 1000 પાંખડીના કમળની બરોબર વચ્ચે મેરુ પર્વત છે, ત્યાં એક આસન ઉપર પોતે બિરાજમાન છે એમ ચિંતન કરવાનું છે. અગ્નિધારણા. નાભિમંડળમાં જે કમળ છે તેને 16 પાંખડી છે એમ ચિંતવના કરી નાભી કમળમાંથી અગ્નિશિખા બહાર નીકળી રહી છે ત્યાં એકાગ્ર થવાનું છે. તે પ્રગટ છે અને કર્મરૂપી ઈંધણ તેમાં ભળતા શિખારૂપ જ્વાળા બહાર પડે છે, ધુવાડા પણ નીકળે છે. ધીરે ધીરે બધા કર્મો બળ્યા અને નો કર્મ એટલે શરીર પણ બળી ગયું. છેલ્લે રાખ થઈ જે નજરે એને જણાય છે. વાયુ ધારણા. પર્વતોને ધ્રુજાવનાર એવા સુસવાટા કરતો પવન ફૂંકાયો અને શરીર વગેરે સર્વ કર્મોની ભસ્મને ક્ષણવારમાં તો તે પવન ઉડાડી મૂકે છે અને ત્યારબાદ તે પવન પણ શાંત થઈ જાય છે. શરીર અને શેષ કર્મો બધા જ બળી જવાથી છેલ્લે ભસ્મનો ઢગલો થયો, તે સુસવાટા કરતા પવનથી ઉડી ગયો. કર્મ ગયા, હવે ખરી શાંતિ થઈ.
પ્રપંચોથી નિવર્તું થયું, સ્થિરતા, શાંતિ આવી. જલ ધારણા. હવે પાણીના ધોધમાં ધોવાણ, કર્મરૂપી કચરો બધો સાફ થયો. આકાશમાં વીજળીના ગડગડાટ સાથે, મેઘધનુષ સાથે મુશળધાર વર્ષા વરસે છે અને કર્મ અને શરીર બળી રાખ થયા હતા તેનું ધોવાણ થતાં તદ્દન સાફ થઈ જાય છે, જાણે પ્રક્ષાલ થયો. અને પાંચમો પ્રકાર તત્વરૂપવતી ધારણા. હવે પોતે પણ કર્મરહિત હોવાથી, તદ્દન ચોખ્ખો થવાથી ભગવાન સમાન વિરાજમાન છે એમ ચિંતવન કરે છે. ધવલરૂપ દૂધના ફીણ, ચંદ્રની ચાંદની જેવી શાંત જ્યોતિ અને શીતલતા પણ તેવી જ. હવે કોઈ કર્મકલંક લવલેશ રહ્યા નથી. આ જ્ઞાની હવે એમ ચિંતવે છે કે પોતે સાત ધાતુ રહિત પૂર્ણ ચંદ્ર જેવો સ્વચ્છ પ્રભાવી સિંહાસન પર બિરાજમાન છે. દિવ્ય અતિશયો પણ પ્રગટ્યા છે. બધા મનુષ્યો, દેવો, કિન્નરો, ગાંધર્વો દ્વારા પૂજનીય બન્યો છે. આઠ કર્મોથી રહિત એવો પુરુષ આકાર આત્મારૂપ બની ગયો છે, પરમાત્મા સ્વરૂપ બન્યો છે. જૂઠાભાઈને કંઈક આવા પ્રકારના ધ્યાનનો ઉલ્લેખ કરી પરમ કૃપાળુદેવ તુરત જ લખે છે કે તેટલામાંથી કંઈ ન થઈ શકતું હોય તો મારું ખબેરખણું મેં જે રેશમી કોરે રાખ્યું હતું તે ઓઢી સવારના 4 વાગે કે 5 વાગે જાગૃતિ પામી સોળ તાણી એકાગ્રતા ચિંતવવી. અરહત સ્વરૂપનું ચિંતવન બને તો કરવું, નહીં તો કંઈ પણ નહીં ચિંતવતા. સમાધિ કે બોધિ એ શબ્દો ચિંતવવા. અત્યારે એટલું જ. આગળ લખે છે, પરમ કલ્યાણની એક શ્રેણી થશે, ઓછામાં ઓછી 12 પળ અને ઉત્કૃષ્ટ અંતર્મુખ સ્થિતિ રાખવી. જૂઠાભાઈની દશા તો ઘણી વૈરાગ્યસભર, જે કૃપાળુદેવે વખાણી છે. આત્મદશા રૂપે ખરો વૈરાગ છે એમ કે નવાજ્યા હતા અને છતાં લખે છે કે કંઈ ન બને તો ફક્ત સમાધિ રાખવી. મૂળમાં જાવા નાખવાનું બંધ કરવાનું છે, સંકલ્પ વિકલ્પથી રહિત થવાનું છે. તેમ થયું કે શું કરવું અને શું ન કરવું એ સમજાય છે, સમજાતું જાય છે. આ 5 પિંડસ્થ ધ્યાનની અવસ્થાઓ ઉત્તરોત્તર ચડતી દશાની સૂચક છે. ગુરુ આજ્ઞા વગર તે સંભવે નહીં. પુસ્તક વાંચીને કે દેખાદેખીથી આ ધ્યાન સદાય એમ નથી. પતંજલિ યોગમાં પણ શરૂના 5 યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહારની છૂટ છે. આગળના 3 ધારણા, ધ્યાન અને સમાધિ તો પ્રત્યક્ષ આત્માનુભવી ગુરુ પાત્ર શિષ્યને આજ્ઞા આપી જ કરાવી શકે, સ્વચ્છંદે કરવાની મનાઈ ફરમાવી છે. વચનામૃત 335, 472, 128, 466, 330 વગેરેમાં આ અંગે ખુલાસા છે. પ્રશ્ન ઉઠે કે મિથ્યા દ્રષ્ટિને ધર્મધ્યાન થાય કે? શાસ્ત્રોક્ત જવાબ એમ છે કે વાસ્તવિક મોક્ષ માર્ગ સમ્યક દર્શન વિના શરૂ થયો ન જ ગણાય અને સમ્યક દર્શન વિના વાસ્તવિક ધર્મધ્યાન પણ ન થાય. મિથ્યા દ્રષ્ટિનું ધ્યાન શુભ ધ્યાન કે શુભ ભાવના કહે છે.
આત્મ અનુભવી જ્ઞાનીની આજ્ઞાએ ધ્યાન કે અધ્યાત્મની બધી ક્રિયાઓ છૂટવા માટે થાય, નહીં તો વચનામૃત 128માં બોધ્યું તે મુજબ સત્સંગ વિના ધ્યાન માત્ર તરંગરૂપ કહેવાય. ગમ પડ્યા વિના આગમ અનર્થકારક થઈ પડે અને શાસ્ત્ર પણ શસ્ત્રરૂપે પરિણમે છે. છતાં ધ્યાન કરવું જ છે તો પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા કે ધ્યાન પરમ કૃપાળુદેવનું કરવાનું છે. જ્ઞાનીને અભિન્ન ભાવે સહજ આત્મ સ્વરૂપી તરીકે ઓળખ્યા તે જ સમ્યક દર્શન, અને આગળ જતા પોતાને પણ સહજ આત્મ સ્વરૂપી આત્મા જણાશે, આત્મા અનુભવ થશે. પૂજ્ય સૌભાગભાઈને વચનામૃત 394માં, 395માં અને 396માં પરમ કૃપાળુદેવ સમજાવે છે કે તે પુરુષને એટલે કે પરમ કૃપાળુદેવને તેઓના વાક્ય આદિના આધારે ઓળખે તો તેનું મોટું ફળ છે. તે થયું કે જ્ઞાનીની ખરી ઓળખાણ થઈ, ઓળખનાર પણ જ્ઞાની થઈ ગયો. પૂજ્ય પ્રભુજી કહેતા જ્ઞાનીને ઓળખે જ્ઞાની. હૃદય દર્શન કરતા આ મોટું ફળ મળ્યું. વચનામૃત 62માં પરમ કૃપાળુદેવ ભેદ પ્રકાશે છે કે પરમાત્માને ધ્યાવવાથી પરમાત્મા થવાય છે, પણ આગળ ખુલાસો કર્યો કે તે ધ્યાવન આત્મા સત્પુરુષના ચરણ કમળની વિનય ઉપાસના વિના પ્રાપ્ત કરી શકતો નથી. એ નિર્ગ્રંથ ભગવાનનું સર્વોત્કૃષ્ટ વચનામૃત છે. આત્માને અનંત ભ્રમણાથી સ્વરૂપમય પવિત્ર શ્રેણીમાં આણવો એ કેવું નિરુપમ સુખ છે, પણ તે કયું કહેવાતું નથી, લખ્યું લખાતું નથી અને મનથી પણ વિચાર્યું વિચારાતું નથી, એમ પણ આ પત્રમાં ખુલાસો કર્યો. છેલ્લે લખે છે કે મોક્ષના માર્ગની અનુકૂળતા ધોરી વાટે પ્રથમ ધર્મ ધ્યાનથી છે, જે સર્વે સાધક મુમુક્ષુઓને બોધદાયક છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.